આવું કોરું કોરું થઈ ગયું. તડકા પડ્યા થોડાક ટાઈમ એટલે ખડે બધું સુકાઈ ગયું. આ ગવારનું ઝાડ હતું એ કાપી નાખ્યું છે. લીંબુ ખરેલા પડ્યા છે, કેમ કે લીંબુ વધી પડે એટલે લીધા. તો ગાઈસ, બજારમાં સાડી લેવા ગયા હતા પણ એ બેન ઘરે નહોતા સાડીવાળા, એટલે પછી કાલનું મમરાનું ચેવડો ને બનાવવાનું છે એની વસ્તુ લઈને આવતા રહ્યા. તો ખોવા, માંડવીના દાણા અને મેંદાનો લોટ ને સેવ ને એટલું લઈને આવ્યા. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 10 અને અત્યારે હું બધું કામ કરીને નાહી ધોઈને ફ્રી થઈ ગઈ છું. અને આજ તો સાડી પહેરી લીધી છે, કેમ કે આજે છે બોળચોથ, તો બોળચોથનું વ્રત છે મારે, એટલે સાડી પહેરીને તૈયાર થઈ ગઈ છું. અને ગાય માતાજીને ચાંદલો કરવાનો હજી બાકી છે, કેમ કે સવારે આવ્યા હતા ગાય માતાજી તો ચાંદલો નહોતો કર્યો, હું કામ કરતી હતી અને નાવાનું બાકી હતું એટલે સવારે ચાંદલો કર્યો નહોતો. તો હવે આવે એટલે ચાંદલો કરી દઉં અને પૂજા કરી લઉં. અને આજ તો વિયાને વયો ગયો છે સ્કૂલે, કેમ કે આજે એના જન્માષ્ટમીનું ફંક્શન છે સ્કૂલે, એટલે ટ્રેડિશનલ કપડાં પહેરીને ગયો છે વિયાન આજ તો સ્કૂલે. અને રક્ષાબંધનના દિવસે અમે ગયા હતા મોરબી. આગલે દિવસે હું ને પૂજા ને બધા ભાવેશભાઈ મૂકવા આવ્યા હતા મને ને પૂજાને. અને રક્ષાબંધનને દિવસે જ હું રક્ષાબંધનને આગલે દિવસે ગયા હતા અને રક્ષાબંધનના દિવસે હું પાછી આવતી રહી. નિખિલ આવતો હતો રાજકોટ સુધી, તો એની સાથે આવતી રહી અને પછી ત્યાંથી પ્રકાશ તેડી ગયા મને રાજકોટથી. અને વિયાનને સ્કૂલ ચાલુ હતી એટલે પછી હું આવતી રહી, રોકાણી નહીં મોરબી, નકર તો સાતમ આઠમ કરીને જ આવી. પણ આ વખતે સ્કૂલ ચાલુ છે, પછી એને બીજી તારીખે એક્ઝામ છે વિયાનને, તો મેં કીધું ખોટે ખોટી રજા નથી પાડવી, એટલે હું આવતી રહી અને પૂજા રોકાણી છે. તો એવું બધું છે. અને વાડામાં આજ તો આટો મારવા જાવ છે, કેમ કે ઘણા દિવસથી આપણે વાડામાં આટો મારવા ગયા નથી. વાડામાંથી મમ્મીએ ગલકાના વેલા કાઢી નાખ્યા, કેમ કે ગલકાનો કાંઈ ભાવ નહોતો માર્કેટમાં, ખોટી ખોટી મહેનત કરવા જેવું જ થતું હતું, એટલે ગલકા કાઢી નાખ્યા. અને હવે નવેસરથી ભાદરવા મહિનામાં રીંગણી સોંપી દેશું. હવે ભાદરવાને 20-25 દિવસ છે, તો પછી આપણે ગલકા કાઢી નાખ્યા એટલે હવે સોંપશું રીંગણી. તો નવેસરથી રીંગણી વાવવાની છે એ હું તમને બતાવીશ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈસ, 12 વાગી ગયા છે અને વિયાન આવી ગયો છે સ્કૂલેથી. તો ગાઈસ, વિયાન આવી ગયો સ્કૂલે.
I love you, mommy. I love you, mommy. I love you, mommy. I love you, mommy.
શું કર્યું આજે અહીંયા સ્કૂલે?
લેજે અરે બીજું કાંઈ.
તો મટકી ન ફોડી કાનુડાની?
ના ના ભાઈ, કાંઈ લેજે ને કઈ.
કા લેસ ખોટું, તું ખોટું બોલસ.
વિડીયો આવ્યો હે?
હા, વિડીયો આવશે સ્કૂલેથી. હું કાનુડાએ મટકી ફોડી?
કેટલો કઈ હે?
મટકી ફોડી?
હા, થોડીક મને આ કાનુડા નહીં, બીજા કોકે ફોડી. થોડીક જ ફોડી, નારિયેળ ફોડી નાખ્યું એટલે અત્યારે ઓલી લાકડી લઈને સીધું માર્યું તો મટકીમાં.
હમ
એટલે પછી આમ આમ રૂમાલ બાંધીને એ મટકા ફોડાવતા હતા લાકડી હાથમાં.
ઓકે. સરસ, ચાલો.
મેં આ બાંધ્યો તો.
એ ન બંધાય હવે. તો ગાઈસ, ચાલો, વિયાનની સ્કૂલે હતું સેલિબ્રેશન અને વિયાન એની પ્રેક્ટિસ કરે.
આમ જો, પેલા આ બાંધી દો, અમને બતાવો.
ના બેટા, એવું નથી કરવું, મને ખબર પડી ગઈ, તું સમજાઈ ગયું તે મને કીધું ઈ. રસોઈ મારે બની ગઈ છે. મેં મારા માટે બાફેલા મગ અને લીલી ચટણી બનાવી છે. મરચાં, લીલા લસણ ને એવું બધું નાખીને, કોથમરી ને આદુને નાખી મિક્સરમાં ચટણી બનાવી અને મમ્મીએ બનાવ્યું છે બટેકાનું શાક બધા માટે અને રોટલા મેં કરી નાખ્યા.
હું કાઢી ગયો, હું તોડી નાખો.
તો ચાલો હવે એક ટાણું કરી લઈ અને વિયાનને કપડાં ચેન્જ કરી દઉં અને પછી પાછા આપણે કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4:30 અને હું આવી ગઈ વાડામાં આંટો મારવા. કેટલા દિવસથી આવ્યા નહોતા, હુંય નહોતી આવી. ઘરે કામમાંથી ફ્રી થાવ તો વળી આંટો મારવા આવ. તો જો બધાય ગલકાના વેલા કાઢી નાખ્યા અને ગવારાઈ કાપી નાખ્યો છે, એ બતાવું તમને. જો એકદમ કેવું થઈ ગયું, લીલું લીલું હતું, હાવ કોરું કોરું થઈ ગયું. તડકા પડ્યા થોડાક ટાઈમ એટલે ખડે બધું સુકાઈ ગયું. અને આ ગવારનું ઝાડ હતું એ કાપી નાખ્યું છે. લીંબુ ખરેલા પડ્યા છે, કેમ કે લીંબુ વધી પડે એટલે લેતા નથી અમે. કેટલાય ખરેલા પડ્યા છે અને ગલકાના વેલા બધાય કાઢી નાખ્યા. જોવો, આખો વાડો ખાલી અને આ ગવારની શીંગું છે સુકાઈ ગયેલી. અને અહીંયા વાડમાં ગલકા ટીંગાય છે, કેમ કે વેલા તો કાઢી નાખ્યા પણ વાડમાં જે વેલા ચડ્યા હતા હા એ એમને કાપી નાખ્યા હોય એટલે અહીંયા ગલકા છે એ સુકાવા માંડ્યા છે બધે વાડમાં.
આમાં તો આ વેલામાં તો કેવડું મોટું ગલકું છે, ઠેઠ બાવરમાં ચડી ગયા વેલા. એમાં અંદર મોટા મોટા વેલા છે અને અંદર મોટા કેવડા ગલકા છે. અહીંયા તો લેવા કાંઈ જઈ ન હકી, એટલે એમને રહ્યા. અને વાડો આખો ખાલી. નારિયેળીના પાન કાપી નાખ્યા છે પપ્પાએ, એટલે ઊંચી વહી જાય. નીચે હતા પાન એ કાપી નાખ્યા. તો વાડો થઈ ગયો ખાલી. અને હવે ભાદરવામાં નવેસરથી ખેડાવી પાછી રીંગણી વાવવાની છે. અને આ ઉપર રીંગણી રહી એમાંય ડોકા મેળો આવી ગયો છે, એટલે એમાંય દવા છાંટવાની છે. ડોકા મેળો આવે એટલે બધાયના ઉપર ઓલા હોય એ જ વાંકા વળી જાય. જો આ રીંગણીમાં ડોકા મેળો એટલે ઉપર આ હોય ને, હા, એ વધવા જ ન દે રીંગણીને, વળી જાય. રીંગણા કાંઈ નથી આવ્યા. ઉષા દીદી આવીને વયા ગયા કે રીંગણા બીંગણા આવ્યા, તો રીંગણા બીંગણા નથી આવ્યા. રીંગણીમાં દવા છાંટવી પડશે, પછી થશે રીંગણા. બધી રીંગણીમાં એવું થયું, ઉપરથી ડોકા જ મેળાઈ જાય. અને આમાં ગવારમાં જો ગવાર થયો છે ઝીણો ઝીણો. જો આવી રીતના થાય, પછી વધવા ન દે રીંગણીને. બધાયમાં એવી રીતે છે. તો હાલો, વાડામાં ચક્કર મારી લીધી અને હવે જાઉં છું ઘરે. અને અત્યારે જાઉં છે પાછું બજારમાં. તો બજારમાં શું લેવાનું છે એ હું તમને પછી કહું. તો ચાલો પહેલાં ઘરે જઈને પ્રકાશને કહું બજારમાં જવાનું છે. તો ગાઈસ, 5:15 થઈ ગયા છે અને હું ને પ્રકાશ જાય છે બજારમાં. કાકીએ સાડી મગાવી છે મોરબીથી, તો સાડી લેવા. અને કાલે નહીં, પરમ દિવસે રાંધણ છઠ છે, તો કાલે તાવડો માંડી દેવાનો હોય, એટલે કાલે મમરાને એવું બધું બનાવી નાખશું. તો એ બધું લેવાનું છે, તો એ લેતા આવી અને સાડી એ કાકીએ મગાવી લેતા આવી. અને વિયાન અહીંયા રમે છે, એ નથી આવતો ભેગો, એ કે હું અહીં રમું છું. મેં કીધું સારું, હેરાન ન થાય. તો ચાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ.
નાની એ સાડી મગાવી હતી અને મમરાને એવું બનાવવાનું ને કાલ હાટું, એટલે બધું લેવા જાય છે. તો ચાલો, વિયાન રીએ છે ઘરે. પરમ દિવસે પછી આપણે મમરાને એવું બનાવવાનું. કાલે કાલે મમરાને એવું બનાવવાનું ને પછી પરમ દી નહીં અને ઓલે દી રવિવારે સાતમ છે ને, તો પછી બધું ખાવાનું. તે દી આખો દી રાંધવાનું નહીં, બહારનું નહીં, ઘરે બનાવેલું બધું ખાવાનું હો. બસ. જો વિયાન અહીંયા રમકડા બધા ગોઠવીને રમે છે. હા, અને આ એના રમકડા, સાબુન ને બધું લઈ આવે. તો હાલો, હવે પ્રકાશ બારે હોરન કરે છે તો હું જાઉં છું. તો ગાઈસ, બજારમાં સાડી લેવા ગયા હતા પણ એ બેન ઘરે નહોતા સાડીવાળા, એટલે પછી કાલનું મમરાનો ચેવડો ને બનાવવાનું છે એનું વસ્તુ લઈને આવતા રહ્યા. જો પૌવા, માંડવીના દાણા ને મેંદાનો લોટ ને સેવ ને એટલું લઈને આવેલા આવ્યા. ચણાનો લોટ ને એ બધું તો ઘરે પડ્યું હતું. તો ચાલો, સાડી લેવાનું તો મેળે ન આવ્યું. હવે કાકીની સાડી સાતમ આઠમ પછી જ મેળે આવશે, ત્યાં સુધી મેળે નહીં આવે, કેમ કે એ બેન ઘરે જ નથી હોતા. કાલ નહીં ને પરમ દિવસે હું ગઈ હતી ત્યારે એ બેન ઘરે નહોતા. તો ગાઈસ, વિયાનને ભૂખ લાગી એટલે વિયાન ખાય છે રોટલો અને બટેકાનું શાક. કા વિયાન, બહુ ભૂખ લાગી હતી? વિયાનને ભૂખ લાગે એટલે ભાગ ન ખાય, શાક રોટલી જ ખાય. કા વિયાન, ભાગ ન ખાય ને? તો જો વિયાન ખાય છે હવે, એટલે રાત્રે નહીં ખાય. કા વિયાન? અને 7:15 થઈ ગયા છે અને રસોઈ અમારે બની ગઈ છે. રસોઈમાં કઢીને ખીચડી બનાવી નાખી બધા માટે, કેમ કે મારે તો ફરાળ છે, એટલે મેં બટેકા બાફ્યા અને તાવીથેથી નહીં, ભાતીએથી સુધાર્યા. ચાકેથી તો સુધારાય નહીં, એટલે ભાતીથી ટમેટું ને મરચું ને બધું સુધારીને બટેકા મારા હાટુ બનાવી નાખ્યા અને કેળા પડ્યા છે, તો આપણે ફરાળમાં હાલશે. અને વિયાને અત્યારે જમી લીધું અને બધા માટે કઢી ખીચડી બનાવી નાખીને મમ્મી પપ્પા બધા બહાર બેઠા છે. તો ચાલો, હવે ફરાળ કરી લે, બધા આવી જાય પછી. હજી તો 7:15 જ છે, હજી 8, 8:30 બધા જમવા બેસે એટલે પછી બધા જમી લે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 9 અને અમે બધા જમીને ફ્રી થઈ ગયા અને વિયાને જમી લીધું. એને તો બટેકાનું શાક ને રોટલો ખાઈ લીધું, તો પછી જમ્યો નહીં. હે, હાલો આવું છું. અને જમીન બધા ફ્રી થયા પછી પપ્પા શેકે છે માંડવી, કેમ કે આજ હું રહી છું, પપ્પા માંડવી લઈ આવ્યા અને શેકે છે. તો હાલો, એ બતાવું તમને. પપ્પા શેકે છે માંડવી.
ઊંચાની આવે છે.
ના રે ના. હા, તેથી આપણે 120ની પાંચ, ના, 80ની કેટલાની? 500 લઈ આવ્યા હતા.
આ 80ની કિલો આવી.
અત્યારે માર્કેટમાં તો 80ની કિલો મળે કાચી.
1.5 કિલો દીએ હોની. આ તો અટાણે બરોબર ભેગો થઈ ગયો કા બે રેકડી વાળા.
બસ સ્ટેન્ડમાં 4-5 રેકડી વાળા.
બધા 80 લીએ. જોન ચડી ગઈ આમાં?
હમ.
ચડી ગઈ જોવો તો.
લગભગ નહીં ચડી હોય.
હે?
લગભગ નહીં ચડી હોય.
પાકી ગઈ હોય મારા જાયરા મુજબ.
તો પપ્પા માંડવી શેકે છે ને હવે શેકાવા આવી છે, તો હાલો હવે બધા ખાઈ લઈ. ઉષા દીદીની એ આવે છે અને પ્રકાશની તબિયત થોડી ખરાબ છે, ઉધરસની શરદી થઈ ગઈ. એને દર વખતે સાતમ આઠમ હોય ત્યારે ઉધરસ શરદી થઈ જાય, પછી સાતમ આઠમ વહી જાય પછી ઠેઠ મટે. ગમે એવી દવા લઈએ તો મટે નહીં. અત્યાર સુધીમાં 2-3 ડૉક્ટર બદલી નાખ્યા પણ એને ઉધરસમાં ફેર જ નથી પડતો. વિયાનની હતી ઉધરસની બોટલ, એ બધાને ચાલે, મોટાને નાનાને બધાને. તો એ ડૉક્ટરે લખી દીધી હતી મોરબીથી. એ ખાલી ઉધરસની જ દવા એને મોરબીથી આપી હતી, એનાથી બધાને ફેર પડી જાય છે, નક્ષને, વિયાનને, નક્ષિતને, બધાને. પણ પ્રકાશને એનાથી ફેર નથી પડતો. એટલે તો પ્રકાશને હવે ઉધરસ જાશે, પણ એ હવે સાતમ આઠમ કરીને જાશે. અને આજ તો મેં આખો દિવસ સાડી પહેરી રાખી, કામ કરવું ફાવતું નહોતું પણ તોય પહેરી જ રાખી. તો ચાલો હવે આજનો દિવસ આપણે કંઈક આવો રહ્યો. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.